30, 35, 35, 40, 45, 50. શું કરવું હોય? 55, 55, 55, 301.
351 રૂપિયા, 351.
15, 215, 20, 25, 225, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 300, 5, 10, 10, 15, 20, 320, 320, 25, 30, 326.
જોવા તો દિયો એલા.
326, નાના મોટું બધું મિક્સ છે. 326, 356 બગાડવાળું છે તોય 356 વાળું, 356 બગાડવાળું છે. ના ના, સારું બધું બગાડવાળું બધું ભેગું છે. સાઈઝ છે 356 રૂપિયાના.
70, 75, 80, 85, 85, 90, 90, 95, 300, 300, 5, 10, 15, 20, 25, 30, 30, 35, 400 ને
331, સાઈઝ મીડિયમ છે, કલર સારો છે. 331 રૂપિયા.
90, 90, 90, 95, 400, 396 માં.
396 રૂપિયા. માલ સારો હે. 396, લાઇટ વાળો માલ છે. જો પત્તી સારી છે, પૂરીનો માલ છે. 396 રૂપિયા.
375, 80, 380. હલભાઈ ઉપર કોઈ 380. કુમારભાઈ લેવાનું 376. હે હાલો હારું હે.
376 રૂપિયા. સારું છે, પત્તી વાળું લાઇટ પૂરીનો માલ છે. 376 રૂપિયા. 446 રૂપિયા થયા છે. રોપલીનો માલ હોય દેખાય, એક ધારો માલ છે, વીણા ક્વોલિટી. 446 રૂપિયા. ફૂલ સાઈઝ વાળું છે, પૂરીનો માલ છે, લાઇટ વાળું છે, પત્તી સારી છે, બગાડ નથી, સાફ માલ છે. 446 રૂપિયા.
25, 30, ત્રણ ત્રીસ, છવ્વીસ,
326 રૂપિયા થયા છે. સારો માલ હતો, પણ આવું નીકળ્યું બગાડવાળું. 326, 326. સારું નરું બધું ભેગું છે. ખાપ ફૂદેડીને વેચાણું હે. 246 રૂપિયા, 246.
લાવો, અહીંયા રહ્યો.